રામ રામ દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પના એક જબરજસ્ત ન્યૂઝ આવી ગયા છે કે ગઈકાલે તેણે છે ને ત્યાંનું અમેરિકાનું શિક્ષણ વિભાગ બંધ કરી નાખ્યું. તમને દોસ્તો ખબર પડે કે આવું આવું કેવું, ત્યાંનું શિક્ષણ વિભાગ જ બંધ કરી નાખ્યું એણે. તો દોસ્તો ખરેખર આ સારા એવા ન્યૂઝ પણ સારા એવા છે. ત્યાંનું જે હતું ને શિક્ષણ વિભાગ, એના લીધે ત્યાંના બાળકોને એટલું ભયંકર ઝેર એ લોકોને ભરવામાં આવતું હતું ને, જેના કારણે ત્યાંના વાલીઓથી લઈને બધા ત્રસ્ત હતા. શિક્ષણ વિભાગ ત્યાંનું બંધ કર્યું છે, મતલબ વોશિંગ્ટનથી જે હેન્ડલ થતું હતું આખા દેશમાં એ બંધ થઈ ગયું છે. હવે શિક્ષા એ રાજ્યનો વિષય છે. કોઈ દિલ્હી આપણે કેમ છે, દિલ્હીવાળા આપણું આપણે કેવું શિક્ષણ આપવું એ દિલ્હીવાળા થોડા નક્કી કરે, ગુજરાતવાળા નક્કી કરે ને. ગુજરાતનું એક જ બોર્ડ હોવું જોઈએ. આપણે સીબીએસઈ ફલાણી ઢીમકાણી કેટલા હોય છે બોર્ડ, એક જ બોર્ડ હોવું જોઈએ ગુજરાત બોર્ડ, બીજા કોઈ બોર્ડ હોવા જ ના જોઈએ. ગુજરાતનું કેવું શિક્ષણ ગુજરાતીઓને આપવું છે એ ગુજરાત સરકાર નક્કી કરે, મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્રનું પોતાનું બોર્ડ બનાવીને એ નક્કી કરે. દિલ્હીમાંથી બેસીને એ લોકો આપણા છોકરાઓને ભણાવે તો કેટલું ભયંકર હોય છે. એ લોકોએ તો કેટલું આ તો આવ્યું નથી, બાકી એટલું ભગતસિંહને આતંકવાદી સુધી એ લોકોએ લખી નાખ્યું હતું. બોલો, આવું શિક્ષણ આપતા હતા અને આવું વામપંથીને દેશ વિરોધી એવું શિક્ષા વિભાગ ત્યાં અમેરિકાનું આપતું હતું ને, એના કારણે ટ્રમ્પે એ ચૂંટણીમાં જ કહી દીધું હતું કે આ હું આવીશ ત્યારે બંધ કરી નાખીશ, કારણ કે આ છે ને બાળકોને રેડિકલ બનાવે છે, એન્ટી અમેરિકન બનાવે છે. અને કેવું કેવું શરૂ થયું આ એનું મૂળ કારણ છે ને, બે જ જેન્ડર આવ્યો તરત એણે છે ને ટ્રાન્સજેન્ડરને ફલાણી જેન્ડરને બધું બંધ કરી નાખ્યું, ફક્ત બે જેન્ડર જ કર્યું, પુરુષ અને સ્ત્રી. અને એ કેટલા આ શિક્ષણ વિભાગના કારણે જ કેટલું LGBTQ આખી ABCD બને ને એવી રીતની જેન્ડર બનાવી હતી. કોઈને એમ થાય કે હું છે ને શિયાળ છું તો શિયાળ બની જાય, મતલબ શિયાળ કહેવાય પોતાને જાતને સાપ, અમુક લોકો કે હું સાપ છું તો સાપ બોલો, સાપની રીતે રહે. એ પછી સાપ જેમ ખાય એવી રીતે ખાય, જેમ આળોટે એવી રીતે આળોટે, ને આવી રીતનું આ બાળકોને છે ને એવું ફ્રીડમના નામે ને આમ એટલું ભયંકર લિબરલાઇઝેશનના નામે એટલું ભયંકર છે ને શિક્ષણ અપાતું હતું ને, એનાથી ત્યાંના વાલીઓ જ ત્રસ્ત હતા. અને એના કારણે ટ્રમ્પે આવીને એણે કીધું કે એમાં એક તો ઓલરેડી ભયંકર ખર્ચો થતો હતો, શિક્ષણ વિભાગ પાછળ ભયંકર ખર્ચા થાય છે. દિલ્હીની સરકારે જ આવી હતી ને 30% પણ દેખાય કાંઈ નહીં. આટલી સ્કૂલો કેટલી બનાવી તો ખાલી આણે છે ને આટલા 10 વર્ષ રહ્યો ને કેજરીવાલ, ખાલી 20 કે 22 સ્કૂલો બનાવી નવી, બોલો. અને ખર્ચો 30% જેટલો ખર્ચો છે ને શિક્ષણ વિભાગમાં, તો પછી એણે પગારે નથી વધાર્યા, બોલો. પગાર નથી વધાર્યા, સ્કૂલો નથી વધારી, તો 30% રૂપિયો એણે ક્યાં ખર્ચ્યો હશે વિચારો તમે જ. અને કેવું કેવી અહીંયા તો આપી આવો કે કેવું કેવી આમ મોડલ સ્કૂલો બનાવી નાખી જર્મની જેવી, ખાલી જર્મની જઈને આવ્યા હોય ને તો જર્મની જેવી સ્કૂલો બનાવી નાખી, આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું. અને રિયાલિટી જે RTIથી ને બધું પૂછે તો ફક્ત 22 કે 23 સ્કૂલો બનાવી, બોલો. અને અમુક આટલા હજાર 22 કે 23 હજાર જેટલા એમ કે નવા ક્લાસરૂમ બનાવી નાખ્યા. તો ક્લાસરૂમ તો આમ છે ને સીડી બનાવે ને એને ખર્ચો બી ક્લાસરૂમ કહેવાય. આવી રીતે આ આપ્યા હોય ભયંકર ભ્રષ્ટાચાર શિક્ષણ વિભાગમાં કરી નાખે. તો આવું અમેરિકામાં પણ થતું હતું. અને બહુ ભયંકર એક તો વામપંથી વિચારધારાવાળું શિક્ષણ આપે અને એટલો બધો ખર્ચો આ શિક્ષણ વિભાગ પાછળ થતો હતો ને, તો એ બંધ કરવા માટે એ લોકોએ એમ કીધું કે આમાં બહુ ખર્ચો બહુ ભયંકર વધારે થાય છે અને આ શિક્ષણનો જે ભાગ છે એ રાજ્ય સરકારનો વિષય છે, એમાં પડવાની જરૂર નથી, એટલે એણે બંધ કરી નાખ્યો. આણે સહી કરીને બંધ તો કરી નાખ્યો છે, પણ હજુ પછી બિલ પાસ થશે આખું ત્યાંના સંસદમાં અને પછી ફાઇનલ ડિસિઝન થશે. પણ આણે બંધ કરી નાખ્યો એટલે હવે એ પૈસા જ નહીં આપે. હવે બંધ કદાચ સંસદ કરે કે ના કરે, આ પૈસા હવે આપવાનું બંધ કરી નાખશે. એટલે હવે ભલે કદાચ સંસદમાંથી પસાર નહીં થાય ને તો બી એક્ઝિટ થઈ ગયું છે કે બંધ થઈ ગયો હવે શિક્ષણ વિભાગ. તો આવું જબરજસ્ત, આ તો છે ને મરદનું ફાળિયું કહેવાય દોસ્તો. આવું ડિસિઝન લેવું ને અહીંયા જે ભયંકર શિક્ષણ વિભાગમાં મોદી સાહેબ આટલા 10 વર્ષ રહ્યા ને, તો એમનાથી છે ને આ વામપંથીઓ એવા ભયંકર ગરી ગયા છે ને શિક્ષણ વિભાગમાં ભારતના, તો એ લોકો છે ને મોદી સાહેબને આંખોમાંથી પાણી આવી ગયું, પણ એમાં કાંઈ ફેરફાર થયો જ નથી શિક્ષણ વિભાગમાં, જરાય નહીં. એ નવું બિલ લાવ્યા છે ને નવું ખાલી કોલેજનું ને એ સિસ્ટમ ને એ થોડું ઘણું બદલવાના છે. બાકી જે વામપંથી વિચારધારાવાળું શિક્ષણ અપાય છે ને એમાં મોદી સાહેબ પણ કાંઈ કરી નથી શક્યા. અને મોદી સાહેબને ઈચ્છા બી નહીં હોય બહુ કરવાની, કારણ કે એમના દોસ્તારોના એવા બિઝનેસ નથી શિક્ષણ વિભાગમાં. એમાં હોત ને તો બદલાઈ દે. એમના દોસ્તારો જે છે એ બધાને તો કોન્વેન્ટ ને સીબીએસઈ બોર્ડ ચા ભાવી ગયું હશે. એમની સ્કૂલો જે ચાલે છે એમાં એ સીબીએસઈ જ ભણાવે છે બધું, જેટલી પણ અંબાણીની સ્કૂલો હોય ને એ બધામાં. તો એ લોકોને તો સીબીએસઈ હાવ રેડિકલ બનાવે ને હાવ હિન્દુ વિરોધી વિચારધારાવાળું આ મેકોલોની શિક્ષણ પદ્ધતિ જે છે ને એમાં તમારો છોકરો આ હિન્દુ ધર્મનો રહેવાનો જ નથી. અને એ માટે તો આ શિક્ષણ વિભાગ અંગ્રેજોએ બનાવ્યો હતો, એનો એ અત્યાર સુધી 75 વર્ષ પછી પણ ચાલે છે. બોલો, કોઈની તાકાત નથી એ ફેરવવાની. એટલે તમે વિચાર કરો, જેટલું પણ આવે છે ને ખાલી આપણે છે ને માણસો બદલ્યા કરીએ છીએ, એનાથી વધારે કાંઈ જ ફરક નથી આવતો. જે શિક્ષણ વિભાગ જેવો હોવો જોઈએ પહેલાં હતો એવો અત્યારે છે જ નહીં. એટલે તમારા છોકરાઓને આમ ને તેમ ને કેટલી હદે અત્યારે તો વિકૃત પ્રજાતિ પાકવા માંડી છે, તો તમને લોકોને ખબર જ હશે કે કેવું કેવું શિક્ષણ છે. હા, વાંદરા બનાવે છે કેટલું કે અમે તો વાંદરા બનાવીએ છીએ. આવું આવું કોલેજના મોટા મોટા પ્રોફેસરોને એ લોકો જ આવું આવા આવા વાક્યો બોલ્યા છે. બોલો કે અમે એજ્યુકેશનના નામે વાંદરા પકવીએ છીએ, વાંદરા શું કરે, કુદાકૂદ કરે, બસ એ ટાઈપનું છે શિક્ષણ અહીંનું ભારતનું. પણ કોઈ હજુ મરદનો એવો ફાળિયો નથી આવ્યો જે આ શિક્ષણ વિભાગમાં થોડા પણ સુધારા કરે. સુધારા ના કરે તો કાંઈ નહીં, બંધ તો કરી જ નાખે ને ભાઈ. ગુજરાત સરકાર હોય, મહારાષ્ટ્ર સરકાર, કર્ણાટક, તમિલનાડુ, એ પોતપોતાની રીતે પોતાના બોર્ડ ચલાવીને જેવું શિક્ષણ આપવું હોય એ આપે. તમારે લોકોને શું કામ દખલગીરી કરવી છે બધી જ જગ્યાએ? દિલ્હીમાં બેહેલા લોકોએ એ સમજાતું નથી. જે પણ હોય બધું બીજાને છૂટ આપી દો ને એમની રીતે ભણાવવા દો, ભણાવવા હોય એમ. પણ એવું જ થર્ડ ક્લાસ સિસ્ટમ છે ને અંગ્રેજોની, એને આ કાળા અંગ્રેજો આવી ગયા એવું છે દોસ્તો. ગમે મોદી સાહેબ જેવા હિન્દુત્વના મોટા આમ કહેવાતા હોય એ લોકો પણ કાંઈ નથી કરી શક્યા. એટલે તમે સમજી લો કે આ કેવી આખી સિસ્ટમ છે. એ લોકોથી પણ એમણે કોશિશ કરેલી છે પણ કાંઈ થયું નહીં. ન્યાય વ્યવસ્થા પણ સુધારવાની કોશિશ કરી પણ કાંઈ ના કરી શક્યા. એટલે પીએમ આના જેવો હોવો જોઈએ ડોનાલ્ડ ટ્રમ્પ. એટલે ત્યાં તો એવી રીતની સિસ્ટમ જ છે કે એ જે કરવું હોય ને કરી શકે. એક સહી કરીને એણે તો અત્યારે હાલ પૂરતું તો એક્ઝિક્યુટ કરી નાખ્યું કે બંધ, હવે ધીમે ધીમે પ્રોસેસ કરી અને હાવ બંધ કરી નાખશે. તો આ રીતની સિસ્ટમો આપણા દેશમાં કેમ નથી એ પણ વિચારવાની જરૂર છે. હમણાં જ હું રાજીવ દીક્ષિતનું સાંભળતો હતો, તો એમાં એમણે કીધું કે મેકોલોએ બે વસ્તુ કરી, એક ન્યાય વ્યવસ્થા બગાડી અને એક શિક્ષણ વ્યવસ્થા ભારતની એટલી જબરજસ્ત હતી ને એ કે આ તોડશું ને એટલે દેશ તૂટી જશે અને પછી એને આરામથી ધર્મ પરિવર્તનમાં કરી શકાશે. તો એ બે વસ્તુ એ લોકોએ તોડી નાખી છે અને હજુ પણ આપણા કાળા અંગ્રેજો પણ સુધરતા નથી અને એમાં કોઈ ધ્યાન આપતા નથી. ન્યાય વ્યવસ્થાનું તો આજે જ કોઈક આવ્યું હતું કે આટલા કરોડ જજના ત્યાં આગ લાગી હતી ને, <laughs> તો આગ લાગી તે બુઝાવા ગયા ને તો એ લોકો ચોંકી ગયા આગ ઓલવવાવાળા. એક રૂમમાં એટલો રૂપિયો પડ્યો હતો બધો. કહે છે અમુક અમુક તો 700 કરોડ કહે છે, અમુક 50 કરોડ કહે છે. હવે સાચું હોય શું એ ભગવાન જાણે, પણ જજના ત્યાંથી રૂપિયા મળ્યા એવી ન્યૂઝ તો સાચી છે. એટલે છે ને એને કંઈક દિલ્હીમાં જજ હતા, એને છે ને ટ્રાન્સફર કરીને બીજે મોકલી દીધા. તો આવું થયું છે. એટલે ન્યાય વ્યવસ્થા તો આપણી કથળેલી છે જ, ખબર જ છે, હવે એ તો કંઈ નવી વાત નથી. પણ આ બધી સિસ્ટમો જે હાવ હાવ ઉદય ખાઈને હાવ ખરાબમાં ખરાબ ઉપરથી ભારતને પતન તરફ લઈ જાય છે, એની ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અને આ ડોનાલ્ડ ટ્રમ્પ જેવો એક ફાળિયો કહેવાય, ભલે જેને જેટલી ગાળો દેવી હોય દે, પણ એણે છે ને છોકરાઓ બોલાવ્યા હતા, મતલબ કંઈક હશે કાર્યક્રમ, તો બાળકોનો કાર્યક્રમ હતો, એમાં જ એણે આ બિલ ઉપર સહી કરી અને અમેરિકાને નવા દિશા પર લઈ જવા માટેનું એક જબરજસ્ત કાર્ય કરી નાખ્યું છે. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.